સુરતના માંડવી નગરમાં ગણેશ ઉત્સવની ઉજવણીને એક નવી દિશા આપવામાં આવી. અહીં વશી ફળિયા અને નાગર ફળિયા ખાતે ભક્તોએ ઇકો ફ્રેન્ડલી વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવી સૌનું ધ્યાન ખેંચ્યું છે. પર્યાવરણને બચાવવા માટે કરવામાં આવેલી આ નવી પહેલ સરાહનીય છે. ભક્તો રંગબેરંગી ભક્તિભાવના માહોલમાં વિઘ્નહર્તા ગણેશજીની પૂજા અર્ચના કરી રહ્યા છે. આ પહેલ યુવાનો અને વડીલોના સંયુક્ત પ્રયાસથી થઈ છે, જે સમાજને સંદેશ આપે છે કે ભક્તિ સાથે પર્યાવરણ જાળવવાનું પણ આપણી જવાબદારી છે.
આજે વિશ્વ જ્યારે અલગ અલગ પ્રકારના પ્રદૂષણની હેઠળ અસર અનુભવી રહ્યું છે, ત્યારે માંડવી વસી ફળિયા અને નાગર ફળિયાના યુવા ગણેશ મંડળના તમામ સભ્યો અને વડીલો એ વિચારી ઇકો ફ્રેન્ડલી વેસ્ટ ટિશ્યુમાંથી જે આ મૂર્તિનું સ્થાપન કરી પર્યાવરણ બચાવવાના સંદર્ભમાં એક નવી ક્રાંતિ લાવ્યું છે, તે બદલ તમામ યુવા ગણેશ મંડળના સભ્યોને શુભેચ્છા પાઠવું છું.